તોડબાજો બહુ છે. Zee ચોવીસ કલાક આજે મિસ્ટર તોડબાજના ઘરે પહોંચ્યું છે. Zee ચોવીસ કલાક પહોંચ્યું મિસ્ટર તોડબાજ અશોક ચૌધરીના ઘરે. Zee ચોવીસ કલાક સાથે અશોક ચૌધરીના માતાએ ખાસ વાતચીત કરી અને કહ્યું છે કે ચૌધરીના માતાએ ખાસ વાત કરી, એમાં કહ્યું કે મેં પથ્થર જણ્યો છે. અશોકના માતાએ વાત કરી છે, અશોક મારો દીકરો નથી, હું એની માતા નથી. તો માતા પણ આ સ્પષ્ટ કહી રહ્યા છે કે મેં પથ્થર જણ્યો હતો, મતલબ કે દીકરાને પણ ભૂલી જાઓ, એ માતાએ આ વાત કરી છે.
વાવ તાલુકાના ટોભા ગામે અમે આવ્યા છીએ અને જે નકલી પોલીસ બનીને લોકોને ઠગતો જે અશોક ચૌધરી ઝડપાયો છે, ડીસા પોલીસે તેને ઝડપ્યો છે. તેનું આ ઘર છે. તેના મોટા ભાઈ અહીંયા રહે છે, તેની માતા અહીંયા બેઠી છે. માતાને પગે ફ્રેક્ચર થયેલું છે. સીધી જ માતા સાથે વાત કરવાની કોશિશ કરીશું. જે અશોક ચૌધરી છે, તમારો છોકરો, એ કેટલા સમયથી અહીંયા ઘરે નથી આવ્યો?
મારી કરી સાહેબ ચાર મહિના છે આવી નથી, મેં ભાળ્યો નથી. મારે મોતો કોઈ ભલે હતી, આ બધું ગયું. બસ ચોખ્ખી વાત કરું, મારે જીતરો આટલા જીતરો હતો, હવે મારે જીતરો છે જ નહીં.
કેવો સ્વભાવ હતો એનો?
એને સ્વભાવ દેવો હતો એ ભગવાન એની શકને હું બેઠી હવે ત્યાં મારી પાળે છે ને બેઠી છું. હવે જીવન મોતો જીવાય છે એટલા દી જીવશું, નકા રાતે રેવાની છું. એ તો ચો મારો હારો છે, ઘણો જીતરો હતો પણ શું કરું, પથરો છે. ભલે મો તો કોઈ સરકાર અત્યારે ફોસી દે પરી, બસ ભગવાનના ઘરથી હું છૂટી છું. એ મારો જીતરો નથી, હું એની માં નથી.
માતા છે તે પણ પોતાના પુત્રને હવે પુત્ર માનવા તૈયાર નથી, કારણ કે જે પુત્રના લક્ષણ છે તે ખૂબ જ ખરાબ છે. અન્ય વાત પણ માતાજીને કરીશું. કેટલા વર્ષનો હતો અને કેવા પ્રકારનો તે ધંધા કરતો હતો જેના કારણે
ધંધા તો આવા કરે છે, બે વાર દેલ મારીને આવીને ફેરી પાછો એક એક વાર છોડાયો તો અમે એની અડધી આલી દીધી. એ ચેનનું કામ અમે સમૃદ્ધ ત્યાંથી કર્યું જ નથી સાહેબ. હવે મારે સમર્થ કરવાની કોઈ ભાવ નથી, જેમ કે હું કરું મને કોણ જે ટકરો રોટલો જે કોણ. હા, જીચરા તો બારી ફરે, મો ત્યાં થતી. હા, એમ બીજું કશું નહીં. ઈ જાણે એને એને શકને જાણે સાહેબ, મો હવે થાચી છું ત્યાંથી બસ.
કેટલી વાર પોલીસ એને પકડીને લઈ ગઈ છે?
એને પોલીસ બે વખતની આ લઈ જઈ, અમારી ઘરથી આવીને બે વખતની લઈ જઈ, એક વાર પહેલા લઈ જઈ, એક વાર ફેરી લઈ જઈ.
સુધરવાનું નામ લેતો હતો?
સુધારા ના, અમે પહેલા સુધારતા સુધર્યો સુધર્યો તો નેચર મેં ઢલો કર્યો બસ. વધની મને કોઈ આવડતો નથી સાહેબ, મો વધની બોલતી નથી.
લોકો સાથે ચીટિંગ કરે છે, લોકોના તોડ કરે છે, લોકોને પરેશાન કરે છે. ફરિયાદો મળી તમને કે
મને કોઈ ઘરે કોઈ મળ્યું નહીં. આયા પણ અમે દબા ફજરો દીધો કે તમે દોડો અશોક દોડે, હું કોઈ દોડતી નથી. આયા ખરી મારી ઘરે ચાર પાંચ વખત, પણ એને મેં દબાબ દીધો કે અશોક ભીડા અહીંયા તમારે ભલે અશોકને દે કરો એ કરી દો, પણ મારી ઘરે સાહેબ મત આવતો, હું બીયો છું. મેં આ કઈ મીચ્યા છે,
આવો કપાતર દીકરો પાક્યો છે, તમને અફસોસ થાય છે કે આવો દીકરો તમે જાણ્યો તો?
મેં આવો ચા દાણી હતો. હવે સાહેબ હું તો ઘરે બેઠી, બારી છોકરી હું જોવા દઉં. હવે મારી ઘરે હું અંદર બેઠી છું, પણ મારી ઘરે બારી દાની છોકરી મને ખબર પડે? હા, ન પડે ને. તો હવે એ છોકરા હું જીતરી હોય તો રાખું, પણ એવા અહીંથી મેલો કે તો દાદા છેતરે અને દાઈ તોડફોડ બીજે કરવા દે તો હું શું કરું? એ તો કે મારી દાબાદારી છે નહીં, એ તો હવે સરકાર કરે એ હાથ બીજે. હું તો હવે પાચી રહી સાહેબ, હાથાદોડી કરું.
નકલી પોલીસ બને તો ડીસા પોલીસે બે દિવસ પહેલા ઝડપ્યો છે, હાલ રિમાન્ડ પર છે. તમને કોઈ સમાચાર મળ્યા છે?
અમને કોઈ સમાચાર મળ્યા નથી, એણે કોઈ બી મને કોઈ સમાચાર આલ્યા જ નથી. હવે.
હવે અશોક ઘરે આવશે તો તમે રાખશો?
ના, મારે રાખવાની વાત નથી. અમારે કોઈ કેમ કે અશોક આવે ઝડપી કરે તો અમે શું કરો ઘરે લાવી સાહેબ? હવાર નથી બીજી મર્ડર કરીને આવે તો પછી મારે મારે ઘર ધોવાનું તો મો તો સુખી રોટલો કોક નાખું, નકા મોતી સુખી મો મજૂરી કરો આ તો ઠીક છે, હંગરે છે અને ન હંગરે તો મારો કોણ હાગું? ઈકો આ પારચી લાવેલ છે, પારચી ધન્યવાદ છે હંગરે, નકા કોણ હંગરે મને? ઈકો
અશોકના કારણે કેટલા દુખી છો પરિવારજનો તમે?
ઘણી કો પારી ની અશોક સારું કરીને તો ઘણા દી આટલા દી રોઈ રોઈ રોચા ખોઈ ફરી. અને હવે હું એમ ગણીએ કે મારે પથરો આવ્યો તો પેટને પથરો ખોયો. સરકારને ભલી મેં તો કોઈ પહોંચી જાય કા ભલી બધું જાય બસ ને. હવે આટલું કોઈ વધારે હું કોઈ કહેતી નથી, હું વધારે કહેવા માનતી નથી.
તો તો આ હતા અશોકના માતા. તેઓ કહી રહ્યા છે કે જે રીતે અશોકના ધંધા છે, તેના લક્ષણો છે, તેના કારણે તેના માતા સહિત તેના ઘરજનો, પરિવારજનો છે તે પણ હવે કંટાળી ગયા છે અને તેઓ હવે એક જ માંગ કરી રહ્યા છે કે તે હવે અમારો દીકરો નથી, છેલ્લા ચાર મહિનાથી તે ઘરે આવ્યો નથી ને સરકાર હવે તેને ભલે ફોસી આપી દે, તેમને કોઈ પણ હવે અશોક પ્રત્યેની તેમને લાગણી નથી. કારણ કે અશોક જે રીતે તોડ કરતો હતો, પોલીસ કર્મી બનતો હતો, ક્યાંક ને ક્યાંક નકલી પોલીસ પીએસઆઈ પણ બનતો હતો અને અનેક વેપારીઓ સાથે તેને છેતરપિંડી કરી છે. અવારનવાર પોલીસ આ ઘરે આવતી હતી ને તેના કારણે આ ઘરવા લોકો પણ પરેશાન થઈ ઉઠ્યા હતા. અને હવે અશોક ક્યાં છે, તે શું ધંધા કરે છે, તેના ઘરવાળાને તેની કશી ખબર નથી, પરંતુ ઘરવાળા હવે તેને કપાતર કહી રહ્યા છે અને અશોકને ફરીથી આ ઘરમાં નહીં પ્રવેશવા દે તેવો મક્કમ નિર્ધાર છે તે આ ઘરવાળાઓએ કર્યો છે. તેથી તેની માતા છે તે ત્રાહિમામ પોકારી ઉઠી છે અને માતા પોતાના જે પુત્રના લક્ષણો છે તેને લઈને હવે કંટાળી ગઈ છે અને માતાની આંખમાં ક્યાંક ને ક્યાંક આંસુ પણ આવી ગયા છે. Alkesh Rao, Zee Media, Banaskantha.
Ashok Chaudhary એક ગુનામાં પકડાયા બાદ સુધર્યો નહીં. ઘણીવાર આરોપી એકવાર ગુના કરે તો તે સુધરી જાય છે. સરકાર ફાંસી આપે તો પણ મને મંજૂર છે, અશોકના માતાએ આ વાત કરી છે. એક કેસમાં જામીન પર છૂટ્યા બાદ અશોક ચૌધરી નકલી પીએસઆઈ બનાવીને રોબ જમાવતો હતો. ફાંસી આપે, ગોળી મારે, મને મંજૂર છે, માતાએ વાત કરી છે. માતાની મજબૂરી હોય છે, એક માની મજબૂરી હોય છે, સ્વાભાવિક છે, પણ દીકરાઓએ સમજવાની જરૂર છે. તોડબાજ અશોકથી વ્યથિત તેની માતાએ પુત્ર સાથે સંબંધ તોડી નાખ્યો છે. નકલી પોલીસ અધિકારી બનીને વારંવાર પકડાતો હતો અને આજે પણ પકડાયો છે. ખિસ્સા ખંખેર્યા છે મિસ્ટર તોડબાજ. ગુજરાતમાં નકલીની ભરમારમાં વધુ એક આ નકલી આપ જોઈ રહ્યા છો.